મજાક મજાકમાં સ્ટન્ટ કરવું પડ્યું ભારે. Ahmedabad માં વેજલપુર વિસ્તારમાં રહેતા દિગ્વિજયસિંહ રિવોલ્વર ખાલી સમજી સ્ટન્ટ કરતા ગોળી વાગતા ગુમાવ્યો જીવ. ઘણી વખત મજાક મજાકમાં સ્ટન્ટ કરતા જીવ ગુમાવવાનો વારો આવતો હોય છે. આવો જ કિસ્સો Ahmedabad માં સામે આવ્યો છે. Ahmedabad ના વેજલપુર વિસ્તારમાં રહેતા દિગ્વિજયસિંહ નામનો યુવક રૂપેશ પાર્ક સોસાયટીમાં એક મકાન બનતું હતું, તેના મિત્ર સાથે હતા અને તેની પાસે રહેલ ગોળી ભરેલ રિવોલ્વરમાં ગોળી ન હોવાની સમજીને મજાક મજાકમાં સ્ટન્ટ કરવા જતા ગોળી વાગી જતા યુવકનું મૃત્યુ થયું હતું. પોલીસે આવીને આગળની તપાસ હાથ ધરી હતી. પોલીસ સામે તપાસના સવાલ. પોલીસે તપાસ હાથ ધરી છે, પણ તપાસના કેટલાક સવાલો છે, જેમ કે ઘટના બની ત્યારે કોણ કોણ તેની સાથે હતું? ઘટના બની તે સમયે ત્યાં તે લોકો શું લેવા ભેગા થયા હતા? ભેગા થયા ત્યારે એવું તો શું બન્યું કે રિવોલ્વર લઈને સ્ટન્ટ કરવું પડ્યું? જે રિવોલ્વરથી ઘટના બની એ રિવોલ્વર ક્યાંથી આવી અને રિવોલ્વરનું લાયસન્સ હતું કે નહીં? આ બધા સવાલો તો હાલ તપાસનો વિષય છે. આવનાર સમયમાં તપાસ પછી જ આ સવાલોના જવાબ મળશે. કેમેરા પર્સન વિનોદ પરમાર સાથે રિપોર્ટર જયેશ પ્રજાપતિ, Satyaday news, Ahmedabad.
Ahmedabad માં એક ઘટના સામે આવી રહી છે. ખાસ કરીને જ્યારે મજાક મસ્તીના સ્ટન્ટમાં અનેક લોકો પોતાના જીવ ગુમાવે છે, તેવી જ એક ઘટના Ahmedabad ના વેજલપુરમાં આવી છે. વેજલપુરના રૂપેશ સોસાયટીની વાત કરવામાં આવે, વેજલપુરમાં રહેતા એક યુવાન છે, જે યુવક દ્વારા જે રૂપેશ સોસાયટી છે તેમાં તેમનું મકાન બની રહ્યું છે, તેમના મકાન બની રહ્યું તે તેમના મિત્ર સાથે અહીંયા હતા અને મજાક મજાકમાં તેમની ગન સાથે સ્ટન્ટ કરતા હતા. તેમને જે પ્રમાણે કહેવાય રહ્યું છે અને પ્રાથમિક માહિતી છે તે પ્રમાણે તેઓને લાગ્યું હતું કે તેઓને ગનમાં છે તેમાં ગોળી નથી અને તેઓ સ્ટન્ટ કરવા ગયા અને તેમને ગોળી વાગી. પરંતુ સૌથી મોટો એક સવાલ અને પોલીસની તપાસ પણ ચાલી રહી છે, તે ગન છે તે ગન કેવી રીતે આવી, ગનમાં લાયસન્સવાળી હતી કે નહીં, અને સૌથી મોટી વાત એ છે કે જ્યારે ઘટના બની તે ઘટનામાં કોણ કોણ લોકો હતા અને સાથે એ પણ છે કે અહીંયા જે લોકો ભેગા થયા હતા શાની માટે ભેગા થયા હતા, કયા ટાઈમે ભેગા થયા હતા, તે પણ પોલીસનો એક તપાસ વિષય બને છે. પરંતુ આ સ્ટન્ટ કેવી રીતે ચાલુ થયો, કેટલા મિત્રો હતા અને સ્ટન્ટ કરવાની શું જરૂર પડી અને આ મજાક મસ્તી કેવી રીતે ચાલુ થઈ, એ પણ એક જે તપાસ છે તેનો વિષય છે. અને દિગ્વિજયસિંહ નામના યુવક છે તેમને પોતાની જ ગનથી ગોળી વાગીને મૃત્યુ પામ્યું છે જ્યારે કહેવાય રહ્યું છે અને લોકો પણ કહે છે સ્ટન્ટ કરવું પોતાના જીવ માટે જોખમ બની શકે છે. Ahmedabad ના વેજલપુરમાં એક આવી જ ઘટના બની છે. પોલીસ હાલ તપાસ કરી રહી છે. જે તપાસ પ્રમાણે આ જ્યારે ઘટના બની તેમાં કેટલા લોકો હતા, શા માટે આવ્યા હતા, ગન લાયસન્સવાળી હતી કે નહીં, તે બધા તપાસ હાલ પોલીસ કરી રહી છે. પોલીસ દ્વારા જ આના જવાબ મળી શકે, એટલે આવનાર સમયમાં જ ખબર પડશે અને પોલીસ દ્વારા કહેવામાં આવશે ત્યાં કોણ કોણ હતું, ઘટનામાં કોણ કોણ હતું સામેલ અને કઈ રીતે આ ઘટના બની. આવનાર દિવસોમાં તપાસ દ્વારા જ ખબર પડશે. પરંતુ આ સ્ટન્ટ છે તે સ્ટન્ટ દિગ્વિજયસિંહને પોતાની જીવ ગુમાવવો પડ્યો, એટલે ખાસ કરીને સ્ટન્ટ કરતાં પહેલાં પણ સાવધાન રહેવું પડે છે અને સ્ટન્ટ ના કરવા તેઓ અનેક વખત પોલીસ પણ કહી રહી છે, પણ સ્ટન્ટે પોતાનો દિગ્વિજયસિંહનો પોતાનો જીવ છે તે ગુમાવવો પડ્યો. કેમેરા પર્સન વિનોદ પરમાર સાથે જયેશ પ્રજાપતિ, Satyaday news, Ahmedabad.
Vejalpur police station विस्तार में गत रात्रि को 1:45 बजे दिग्विजय सिंह राजपूत करके 36 वर्ष जिसकी उम्र थी, उन्होंने उनकी रिवॉल्वर से एक राउंड फायर करके वो इंजर्ड हुए थे और बाद में उनकी डेथ हुई।
ओके सर, वो क्या कर रहे थे? वो रील्स या ऐसा कुछ बना रहे थे, क्या कर रहे थे वो?
अभी तक की जानकारी जो मिली है उसमें ऐसा कुछ ध्यान में आया नहीं है, लेकिन वो पहले उन्होंने दो बार ट्रिगर दबाया था तो फायर नहीं हुआ, फिर तीसरी बार जब ट्रिगर दबाया तो उसमें एक राउंड फायर हुआ और वो इंजर्ड हुए और उनकी डेथ हुई।
ओके सर, वो किस व्यवसाय से जुड़े हुए थे?
ये जो दिग्विजय सिंह थे वो ज़मीन लेवेज का काम करते थे।
ओके, उनके साथ में कौन था और?
जब बनाव बना तब उनके साथ उनका ड्राइवर था और एक उनकी एक फ्रेंड भी साथ में थी।
ओके।